H2O છે એ બને જ નહીં. હવે આને સફોકેશન કહેવાય. ચોમાસું જતું રહ્યું એમ. માનવ જે માગતા હતા ચોમાસું આવશે ને લીલા લહેર થશે, એ બધું પતી ગયું. ગાબડો પડી ગયો વધારે. અને સીધી ભાષામાં એવું કહેવાય ગ્લોબલ વોર્મિંગ, અને સાયન્ટિફિક ભાષામાં કહેવાય સમુદ્ર મંથન. તો સમુદ્ર મંથન છે એ દેશી ભાષા છે અને સાયન્ટિફિક ભાષા છે ગ્લોબલ વોર્મિંગ. તો ગ્લોબલ વોર્મિંગનો મિનિંગ શું થાય? તો માનવ સર્જિત જેટલી બી કાઇનેટિક એનર્જી ડેવલપ કરવામાં આવે એને કોઈ દાડો પ્રકૃતિ લે નહીં. કાઇનેટિક એનર્જીનો એક બોલ બને અને એ બોલ છે એ જેમ સ્પીડ પકડવા માંડે તેમ તેમ H2O તોડી નાખે, આખું વર્ઝન જ તોડી નાખે. CO2 નું ફોર્મેશન ચાલવા માંડે અને આખું XYZ CO2 નું ચાલુ થઈ જાય તો એને બ્લેક હોલ કહેવાય. અને H2O ચાલે તો વાઇટલ ફોર્સ. બે એનર્જી હોય, કાં તો વ્હાઇટ એનર્જી કાં તો કાઇનેટિક. કાઇનેટિક એનર્જી વિસર્જન કરે અને વ્હાઇટ એનર્જી સર્જન કરે. તો સૂર્યની કિરણો છે એ સર્જન કરે છે અને ચંદ્રની કિરણો વિસર્જન કરે છે. વિશ્વમાં આપણને જે વસ્તુ દ્રષ્ટિગોચર થઈ રહી છે ને એ ઇલેક્ટ્રોન અને પ્રોટોનથી બનેલી છે અને અસ્તિત્વમાં દેખાઈ રહી છે તે વિદ્યુત આવેગ છે. અને વિદ્યુત આવેગનો મિનિંગ થાય એનર્જી. એનર્જીથી ના બની ગયું, પણ એનર્જી ત્રણ ફોર્મમાં પડી છે. એક ઘન ફોર્મમાં પડી છે, એક લિક્વિડ ફોર્મમાં પડી છે અને એક ગેસીસ ફોર્મ. અહીંયા કોઈ વસ્તુ આવતી નથી, કોઈ વસ્તુ જતી નથી. અહીંયા કોઈ વસ્તુ મરતી નથી અને કોઈ વસ્તુ જન્મતી નથી. અહીંયા દરેક વસ્તુ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય છે. શરીર છે એ પદાર્થથી બનેલું છે, તો પદાર્થ મરે નહીં, એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય.
અને આત્મા પ્રતિ પદાર્થ છે, એટલે એનું રૂપાંતરણ ના થાય. અને ઈશ્વર એન્ટી પદાર્થ છે, એ તો અનંત કાળથી એવો ને એવો જ છે. આપણને જે શક્તિ મળે છે ને એ સૂર્યમાંથી મળે છે, અને એ શક્તિનું નામ છે રેમ્બો. રેમ્બોનો મિનિંગ થાય જાને વાલી પીનાર, સાત રંગ. એમાં કોરોના નામનું અત્યારે જે વર્ઝન ચાલે છે ને એ પર્પલ કલરની ફ્રીક્વન્સી છે, ડેલ્ટા 4 ફ્રીક્વન્સી છે, એ સીધી ભાષામાં કોરોના કહેવાય. અને સાયન્ટિફિક ભાષામાં પદાર્થની ચોથી અવસ્થા એટલે એનો પ્લાઝમા કહેવાય. બે વસ્તુ સમજમાં આવી ને? તો કોરોના કોઈ રોગ છે જ નહીં, કોરોના બહુ મોટું કૌભાંડ છે. કોરોના નામ આપ્યું છે એટલે ખાલી. તો આપણી બોડીનો પહેલો જ કણ છે એને ફોટોન કણ કહેવાય, અને એ કણ સૂર્યની નાભીમાંથી નીકળે અને જેન્સપોટ નામનો કોડવર્ડ કહેવાય. તો સૂર્યમાંથી સ્પંદન થઈને ચંદ્ર સુધી પહોંચે એટલે તરંગ છે એ કણમાં ટ્રાન્સફોર્મ થઈ જાય અને ત્યાંથી અર્થ તરફ ટ્રાવેલિંગ કરે એટલે એનો પહેલો જ આકાર સાપ જેવો હોય. ઓલી શિવલિંગ ઉપર સાપ મૂકેલો છે ને એ પેલું વર્ઝન છે જનીનનું. તો એ જેમ જેમ નીચે ટ્રાવેલિંગ કરતો હોય ને તેમ તેમ તેને જે નીચે નિહારિકાઓ ખેંચે ને એટલે આરએનએ અને ડીએનએ ની ડિસઇન્ફેક્શન ચેમ્બર બનાવે, અને જે રેસાઓ નીકળે એ જ કરોડરજ્જુ, એને બોન મેરો કહેવાય. તો એ સાતમી પ્લેટમાંથી અર્થ તરફ આવે બહુ જ આંધી આવે છે.